રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વિડીયો, નવા વ્લોગમાં. તો આજ તો હે ને નીંદર અત્યારમાં આવે, કારણ કે રાતે બાપાને દુખાવો થતો હતો ને, તો પછી હું ને બા બે કસરતા હતા રાતે લગભગ 12-1 વાગ્યા લગી. કહેતા બાપાએ કે બીજાને ઉઠાડીએ, કીધું બીજાને કેને હવે બધા કામે જે હોય ને કાંઈ થાય કે કીને ઉઠાડવા, કીધું ખોટો ઉજાગરો કરાવો. હું કીધું કસરી, હું આમ તો ઘરે હોય, હું કાયમ ઘરે જ હોય એટલે મારે કામે ન જવાનું, એટલે ઓછો થાય કોઈને. ખેતીમાં કાંઈ એવું ખાસ કામ અત્યારે છે નહીં, એટલે પછી હું કસરતો હતો અને બા કસરતા હતા. બાકી તો ઉઠાડવા જઈએ એટલે બધા આવે, પણ ઉઠાડવા જ્યો જ નતો. દુખતું હતું, વાહો દુખતો હતો, કંપાના બધું દુખતું હતું, એટલે હોય નતા એકતા, એટલે પછી કસરતા હતા. અને પછી સોલો લઈને શેક કર્યો અને ઓલી મારી શેક કરવાની જે ઠેલી રહી ને એમાં પાણી ગરમ કરીને એનાથી આમ શેક કર્યો, એટલે આ દુખે વધારે, એટલે બધું પછી આમ પડ્યો લઈ જાય, વધારે દુખતું હોય ને એવું લાગે, એમ થાય કે છાતીમાં દુખે એવું લાગે, અને વાહો ના બધું બહુ દુખતું હતું, એવું બધું હતું. એટલે પછી આજ કઈ હરખી નીંદર થઈ નહીં. અત્યારમાં કીધું બ્લોગ થોડોક મોડો ચાલુ થયો અને એને પણ બધું આવું કામકાજ હાલે. વાસદું કરતી મોહનની મમ્મી, એ બકડી તો હજી ભેંસ નેણ બેણનું કરશું. બાકી આજે નીંદવા જવાનું તો ધોરિયો નીંદો નતો ટાંકા પડખે, પણ એ તો ખરખું નહીં આવે, કારણ કે કાલ વરસાદ આવી ગયો ને થોડોક, એટલે નીંદે એવું નહીં. નીંદાઈ ગયો તો કપામાં પાણી ચાલુ કર્યું હતું, પણ હવે નીંદે એવું ના, એટલે આમ કપામાં પાણી જેવું થઈ ગયું, એટલો વરસાદ આવી ગયો હતો. અત્યારે મેં એમ તો લીલી જમીન આમ થઈ ગઈ થોડી થોડી. અત્યારે ચેક કરે, અહીં દુખે, એ અહીં વધારે દુખે, અહીં શેકે સારું લાગતું.
શેકે સારું લાગતું.
હા, અહીં બહુ બહુ ગરમ હોય તો લુગડું આમ રાખીને પછી રખાય. કે કેમ ખાવાનું હાલ્યું? ખાવાનું ખાધું કે અહીંયા જતા અહીંયા હું બાબે કસરતા હતા મોડા લગી. હવે કેવું દુખે? હવે મોરું પડી. રાતે બહુ 11 વાગ્યા લગ બહુ દુખતું કા?
એ વાત નહીં રહું.
પણ હું બીજું કઈ થાય, ટીકડી ગોળી એક પાય, એસિડિટીની પાય, એક દુખાવાની પાય. કીધું ગેસ હોય તો આમ ગેસ કોયડે જઈશે, જાજી ટીકડીઓ પીવાનું થાય ને એનો ગેસ થાય, અને કોઈ વસ્તુ એવી ખાવાનું બધું ભેરું થાય એટલે ગેસ પછી બધે દુખે. મારે ખુદને ગેસનો વાંધો હોય ને એટલે મને ખબર છે, ગેસ ગમે એ રીતે દુખે મને.
હવે આ શેક કરવાની થેલી, આ મને દુખતું હતું ને
હા.
એ સારું લાગે, એ ઘડીએ ઘડીએ ઠરે નહીં ને એટલે. ઓલો સોલામાં આપણે કપ લુગડું ઊનું કરી તે ઠરી જાય.
એક કર્યા પછી એ તો ન કરે કામ
શેક કર્યા પછી ફેર પડ્યો. વાત તો બાય થાકી રહી છે. પછી પછી નીંદર આવી હતી ઘડી એમ આમ નામ બેઠા.
ના, બેઠો, આખી રાત બેઠો. કુવત જ નથી, શું કરું?
હવે એટલે વધારે દુખ.
કુવો એટલે બધા બહુ દુઃખ.
એટલે બાપાની તકલીફ આવી છે એટલે પછી કાંઈ બીજું કાંઈ એમાં થાય એવું છે નહીં, બરાબર. ઉંમર જાજી થઈ ગઈ એટલે પછી હવે આટલો દુખાવો એને ભોગવવો જ પડશે. અને ભગવાન સારું કરી તો સારું, પણ હવે નથી સારું થતું, શું થાય. એટલે પછી કસરવું એ કહેશે, કસરો એટલે સારું લાગે, એટલે પછી કસરતા હોય, કસરી એટલે બે કામ દુખાવામાં રાહત થાય એમ, બીજું શું થાય. બાકી તો ગોળી તો કેટલી જાતની પીવે છે દુખાવાની, કેટલી જાતની પીવે, લગભગ એક ટાઈમે 5 ને એક ટાઈમે 4 ને એક ટાઈમે 6, એમ કરીને લગભગ 10, 14 કે 15 ટીકડી થાય એક દીની પીવાની. તોય છતાં બાપાનો દુખાવો નથી જતો. અને મેં તમને વિડીયોમાં વાત તો કરી હતી કે બાપાને આ રીતનો વાંધો હોય, એ નળી હું તને રાખી એટલે એવું બધું છે.
રામ રામ, જય માતાજી બધાને. અત્યારે નવરા થયા ઘરના કામમાં, લુગડા ધોવાનું હાલતું, લુગડા ધોઈ વાર્યા, વારદાર જેવું હતું ને કે લુગડા અત્યારમાં ધોઈ વારું ફૂકાઈ જાય ને મોહન કોઈ વાટી જાય એટલે ના જેટલા જ વાઢવા થઈ દે એટલે હને જાહેર ઘરે નાખીએ અને ઢોરા નીંદ નાખીએ. અને જો બેને છોડી વાર્યા ને કઈ હને થાંભલો પાડી દીધો છે હા ઝાટકાનો પાડીએ એટલે કીધું તમે કિલો ખોડી વારી, ઓલો થાંભલો ખોડવાનો ઝાટકાનો. એટલે પછી હે ને ખડ લેવાય એવું ક્યાંય હે નહીં, પણ તો ઓલો ધોરિયો પાણી નહીં પીરવું ઘડીક લેવા જાય છે. હાલ બાજુ ઓલો આપણે ધૂળ કાઢવાની હે એને મીના કિલો ખોડો ઓલો કિલો દાવડી જાય ઝાટકાનો થાંભલો ખોડવાનો હે. હાલ બાજુ ખાડો ગારવાનું ચાલુ થઈ ગયું, અંદર ભાંગી ગયો આખો કિલો
ભેંસ બાંધવી ભાંગી નાખે, ભેંસ બાંધવાની એક અહીં બાંધાવી ને એક વલપા દરવાજે, બે ઠેકાણ ભેંસ બાંધી દેવાની, ખીલા ખોડી એટલે અંદર કોઈ નો ગરવા દે એટલે
કિલો દાવડી જાય. ગરી નો જ સાચી વાત. ખીલો ખોડવાનું દાવડી જાય, પણ કાલ એવું હતું હું મોહન ખીલો ખોડતા હતા ને પછી ખીલો હે ને ગરાણો નહીં ખાડો, ઓલું સિમેન્ટ નું અંદર દડબા જેવું હતું ને જે ભાંગી ગયું જે નીકળ્યું જ નહીં. પછી ને પાણા નાખ્યા અને પછી ધૂળ જેવું નાખીને થોડો ખાડો ભૂરો હે કે આજ હે ને ભેંસ નથી બાંધી, બીજે બાંધ્યું પાડી નદ નહોતી, એટલે પછી એમ ખીલો આવડી જાય.
મગજમાં કરી ગઈ.
હા એવું લાગે મગજમાં ખીલો ગરી ગયો.
ભાંગી નાખ્યો ને અંદરથી હળી ગયું છે. આ ઓલો લીલગરી ના હોય ને એટલે ચોમાસામાં આમ થાય હળી જ જાય. એવી રીત કાઢો તો નીકળી જાય, નકર ભાંગી જાય લાકડું તો પછી નીકળશે નહીં, ઈંધેરું ખાઈ જીવે. હા જો બે ત્રણ ખેલ પાડીએ પાડી દીધો. અહીં ગરી જાય એટલે જાય ઇટકાના જો ઓલા વાયર ઢીલા થઈ જાય, પછી અહીંથી ખૂંટડા ગરી જાય, પછી જાય કપામાં, કપા ને જાય ને ઊંધું ખાવા. પાણો રાખીને બેહો એટલે હરખું આવે, નકર નહીં ખેંચે.
ઓલું પાણા નાખાવે.
થાંભલો ધડબવાનો હોય ત્યારે કેટલે પાણા નાખીને ધડબી વારી, પણ પછી ભાંગી જાય ત્યારે તકલીફ પડે, પછી નીકળે નહીં. નીકળશે કે નહીં? થોડીક એમ કરો તો પાટી અંદર જાય ને તો વળી કદાચ ઉપર ખેંચે નીકળે. હા જાડું થળિયા જેવું કાઢ્યું પછી નીકળે. જો હવે તો જાજી ગારવાનું નહીં થાય, જો એટલો તમારે માટી કાઢવાનું થાય છે ને હવે થોડું થોડું એવી રીતે ગારી વારી એટલે
નીંદવા અહીંયા લાગે. પારેવાનું સાણ નાખવાનું હે ને, થોડુંક જાજુ થઈ જાય પારેવા જાજુ સામે જાય. હું નીંદવા આયા
એમાં કાંઈ જીવનું સારું રહ્યું.
છે.
ભીં ન પડે ને આમાં. તકલા કઈ નાખવાનું.
સકલા કાયમ સાણ નાખીને આવે યાર, થોડુંક એટલે પગ તો થઈ જાય ને તો જાજા હમાય. ઓલું ખાડમાં તો પાછા દાણા દેખાય નહીં. અહીંયા ભાઈ નીંદે આટલું જ હતું એટલે થોડુંક વધારે થઈ જાય ને એટલે સકલા જાજા હમાઈ જાય.
હા, સણ નાખો કોતરી છે બાપા.
આટલું કામ કરી નાખજો ને એટલે સકલા પારેવા જાજા હમાઈ જાય ને.
ચોખ્ખું હોય તો સણ સરી
ખડમાં સાણ દેખાય નહીં. બાપા કે જીવ થોડોક હરખો આમ સારો રહે ને એટલા સારું મુંજાર ન થાય, એટલા સારું કે દાંતડી લઈને ખડ તો શું લેવાય, પણ આમ તો જીવ એમાં ગરી જાય તેમ કે થોડુંક સારું લાગે એમ, એટલા સારું. હું નીણ નાખેશ
હા, બપોરો ન કરું.
બપોર અત્યારમાં તો સારું કહેવાય, ભેંસું અત્યારમાં બપોરા જડી જાય.
11, 11:30.
એક ગાહડી હતી કાલની લીધેલી, કાલ વરસાદ આવ્યો તો ઓસરી મેલી હતી, વરી નાખે એવી રહી, નકર તો પલરી જાય. ને ઓલપા જાય જો ખૂણે મેલી છે કરે, એ સવારમાં બે પૂરે વાટીએ. એટલે હવે કીધું નીણની ઉપાધિ નહીં, કદાચ સાંટ આવી જાય તોય. તો આપણે તો થાંભલો ખોડવાનું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું. હવે કીધું ઘડીક ઓલપા નીંદાઈ હોય તો તોરિયું નીંદવા આયલા જઈ. કોક કોક સાંટાય પડવા મીંડો, જવા દઈએ કે ન દઈએ, હવે છાંટા પડે. કાળું વાદળ આવ્યું ને આમાં છાંટા પડવા મીંડા. આમ કાંઈ ને વાદળું છે પણ છાંટા ટપ ટપ પડે, બહુ નથી, કોક કોક પડે. હે કેવો આવશે? લુગડા ટાઢા કરી નાખે એવો આવશે, બહુ તો નહીં આવે. લુગડા ટાઢા તો કરે જ.
આમાં વીર જાય તો વળી ન વાંધો આવે.
હા, કોક કોક આવશે, રેવા દે ને, એકાદ ખેલ પલળી જાય તેમાં શું ફેર પડે? એ વરસાદનું પાણી જ કહેવાય ને.
વરસાદના પાણીની કોયરામાં આવે,
એમ નહીં, વરસાદનું પાણી અમૃત ન કહેવાય.
કોયરામાં આવે.
નહીં, વરસાદનું પાણી અમૃત જેવું ન કહેવાય.
હે, અમૃત જ કહેવાય, પણ ટાઢોળા તડકો નીકળે ને લુગડા ટાઢા થઈ જાય, પછી લુગડા હેકેલે કબાટમાં મૂકીને તો એમાં હોયરામાં આવે.
હા, બાઈસ આવે હોયરમ નહીં.
બાસ કે તમે એમ કહો, નકર એમ કે બાસ આવે.
એ તો કોથમીની હોયરમ કે, કોથમીની તો એમ કે બાઈસ આવે, કોથમીની બાઈસ ન કે, એની હોયરમ કે.
એટલે એ મને યાદ આવી ગયું, એટલે પછી હું હોયરમ બોલું.
બધા હોયરમ ન આવે, આવ તો અહીંયા લાગુ પડે.
કાંઈ વાંધો નહીં, હાલો બાસ આવે, થોડો થોડો બાસ આવશે લુગડા.
વરસાદના પલળી જાય ને એટલે બાઈસ, એટલે હવારના ધોઈ ના હુકવા હે. બાકી ભેંસું જો નેણ ખાય.
હમણાં વિયા જશે હવે.
રામ રામ ને માતાજી બધાને. અને હાંજકના 5 વાગ્યા છે, 5:30 ને નથી થયું, 5 વાગ્યા છે. અને જો હું ભણીને વી આવ્યો. આજે આખો દી તો શનિવાર હોય તો તે આખો દી હોય. ને આજે પવન કેટલો બધો ચડી ગયો, પવનનો અવાજ આવતો હોય છે તમને. ને આજ બહુ પવન છે. ને આવીને પછી કપડાં જ નથી બદલા, શનિવાર હોય ને એટલે ઘરના પહેરવાનું હોય, એટલે નિશાળના ન હોય પહેરવાનું. ને લેસન આજ હતું નહીં, બહુ થોડુંક હતું તે એ બાકી છે થોડુંક, કાલ કરી નાખીશ, રવિવાર છે ને સવારમાં પછી જે હોય એ કરવાનું હોય. એની બાજુ ભેંસું છોડી હોય, આ રાયડું નાખ નાખ કરે, મો મો કરે. એ ઓલી ગોપીને છોડે ને એક પાડાને છોડે. એટલે ને મારા મમ્મીની તો નીંદવા ગયા છે, એટલે અંજી હોતા નહીં, એ હોતા ગઈ છે. એટલે હમણાં ત્યાં અંજી હતી ને અત્યારે જ હમણાં ગઈ, કાંઈક મારા પપ્પાએ કીધું છે ને તે દેવા ગઈ છે. કબૂતરા આંટા મારે, દાણા હોય ને કોક ખાય, એ બધા ખાય. હું અહીંયા હતા, અહીંયા ના જો ઉડી ગયા.